અંકલેશ્વરમાં ત્રિકોણીય પ્રેમ સંબંધનો કરુણ અંજામ આવ્યો હતો. અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામની યોગેશ્વર નગરમાં ત્રિકોણીય પ્રેમ સંબંધનો રક્તરંજિત કરુણ અંજામ આવ્યો હતો. પોતાની પ્રેમિકા સાથે ભાડે રૂમ રાખીને રહેતા પ્રેમીએ બેવફા પ્રેમિકા અને તેના પ્રેમીને ધારદાર છરાના ઘા મારી મોતને ઘાટ ઉતારી દેતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. અંકલેશ્વર પંથકમાં સનસનાટી મચાવનાર પ્રણય ત્રિકોણમાં હત્યાની ઘટના અંગેની પોલીસ સૂત્રીય માહિતી અનુસાર અંકલેશ્વરના સારંગપુર ગામના યોગેશ્વર નગરમાં ભાડાની રૂમ રાખીને રહેતા અને મૂળ ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામના રોહન પ્રહલાદભાઈ વસાવા અને અનિતાબેન રાજનભાઈ વસાવા સાથે રિલેશનશીપમાં છેલ્લા બેથી અઢી મહિનાથી રહેતા હતા. અનિતાબેનના અગાઉ રાજપીપળા ખાતે લગ્ન થયા હતા. જો કે ત્રણ વર્ષ અગાઉ જ અનિતાએ પતિ સાથે છૂટાછેડા લઈ લીધા હતા. અનિતાબેન અને રોહન વસાવા એકબીજાના ગળાડૂબ પ્રેમમાં હોવાથી રોહને એક રૂમ ભાડે રાખી બંને રિલેશનશીપમાં સાથે રહેતા હતા. જો કે અનિતા ક્યાંક રોહન સાથે પ્રેમમાં દગો કરતી હોવાની શંકા રોહનને રહેતી હતી અને આ જ શંકા સાચી ઠરતા તેનો કરુણ અંજામ આવ્યો હતો. રોહન અને અનિતા વચ્ચે કોઈક બાબતે ઝઘડો થયો હતો અને રોહન ત્યારબાદ રાણીપુરા પોતાના ઘરે જતો રહ્યો હતો. જો કે રાણીપુરા ગામમાં રહેતા હિતેશ વસાવા સાથે પણ અગાઉ અનિતાને પ્રેમ સંબંધ હોવાથી રોહન રાણીપુરા ગામમાં દેખાતો ન હતો. તેથી રોહનને હિતેશ અનિતા સાથે જ હશે તેવી પ્રબળ શંકા થઈ હતી. તેથી રોહન એક ધારદાર છરો લઈને તારીખ ચોવીસમી ફેબ્રુઆરીએ બે હજાર ચોવીસને શનિવારની મધ્યરાત્રિ આશરે ત્રણ કલાકે યોગેશ્વર નગરની પોતાની રૂમ પર આવ્યો હતો અને અનિતાને રૂમનો દરવાજો ખોલવા માટે બૂમ પાડી હતી. જોકે અનિતાએ દરવાજો ન ખોલતા રોહન રૂમની બહાર ચૂપચાપ શાંતિથી બેસી ગયો હતો અને સવારે પાંચ કલાકે રૂમનો દરવાજો ખોલતા રોહન ધારદાર છરા સાથે રૂમમાં પ્રવેશ્યો હતો અને હિતેશ વસાવાને શંકાસ્પદ અવસ્થામાં દરવાજા પાસે ઊભેલો જોતા બંને વચ્ચે ઝપાઝપી થઈ હતી. અનિતા પણ આ ઝઘડામાં પડતા ઉશ્કેરાયેલા રોહને હિતેશ અને અનિતાને ઉપરાઉપરી છરાના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધા હતા.
ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામના રોહન પ્રહલાદભાઈ વસાવા કે જે છેલ્લા ત્રણેક મહિનાથી આંબોલી ગામના અનિતાબેન ઉર્ફે અનુબેન રાજનભાઈ વસાવા સાથે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સારંગપુર ગામના યોગેશ્વર નગર ખાતે ભાડે મકાન રાખી લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હોય અને ગઈકાલે અનિતાબેનને રોહન સાથે બોલાચાલી થતા એને ઘરેથી જતો રહેવા કહેતા રોહન પોતાના ગામમાં ગયેલ. આ દરમિયાન રોહન પોતાના જૂના મિત્ર હિતેશભાઈ સોમાભાઈ વસાવાને ગામમાં ન જોતા એને શંકા ગયેલી કે આ પોતાના લિવિનમાં રહેતી અનિતાબેનને મળવા ગયેલ હોઈ શકે. આથી એ પોતાના રાત્રે ત્રણ વાગે સારંગપુર ખાતે રૂમ પર આવેલ અને દરવાજો ખખડાવેલ. દરવાજો ન ખોલતા સંતાઈને બહાર બેસી રહેલ અને ત્યારબાદ સવારના પાંચ વાગ્યામાં દરવાજો ખોલતા અંદર હિતેશ જોવા મળતા એને ગુસ્સામાં આવી હિતેશ પર અને ત્યારબાદ અનિતા પર શરીર પર છરીના આડેધડ ઘા મારેલ અને બંનેનું મોત નિપજાવેલ. ત્યારબાદ પોતે રૂમને લોક મારી પોતાના ગામ જતો રહેલ અને ત્યારબાદ પોતાને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સાડા ચાર વાગે સાંજે સામેથી આવી અને પોતે આવા બે લોકોના મૃત્યુ નિપજાવેલ છે તેવી કબૂલાત આપી, જેના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ અને સ્થળ પર લઈ જતા પોલીસને અનિતાબેન અને હિતેશભાઈ મરણ હાલતમાં મળી આવેલ, જેના આધારે હાલમાં સુનિલભાઈ રાજનભાઈ વસાવાનાઓની ફરિયાદ દાખલ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવેલ છે. આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
ઘટના બાદ રોહન બંનેની લાશને લોહીના ખાબોચિયામાં છોડી રૂમને તાળું મારી પોતાના ઘરે રાણીપુરા જતો રહ્યો હતો અને સાંજના પાંચ કલાકના સુમારે પોતે જ જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં હાજર થઈને પોલીસ સમક્ષ ઘટનાનો ચિતાર જણાવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી અને રોહનને કસ્ટડીમાં લઈને પોલીસે તમામ ચક્રો ગતિમાન કર્યા હતા. યોગેશ્વરનગરની રૂમમાંથી અનિતા અને તેના પ્રેમી હિતેશના મૃતદેહને કબજે લઈને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી દીધા હતા. તેમજ હત્યાની ઘટનામાં વપરાયેલ છરો પણ કબજે લઈને રોહન વિરુદ્ધ હત્યા અંગેની ફરિયાદ નોંધી વધુ તપાસ શરૂ કરી છે.